નમસ્કાર, ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. હું છું Rajnish Makwana, Ahmedabad, Divyang information social media. મિત્રો, આજ તો ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ખૂબ સારા એવા સમાચાર છે કે આજે હું તમને જે જણાવીશ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે સાઠ ટકાથી વધુ દિવ્યાંગ ભાઈઓ બહેનોને હવે સંત સુરદાસ યોજના હેઠળ એક હજાર રૂપિયા મળવા પાત્ર છે. મતલબમાં કે વર્ષની અંદર તમને બાર હજાર રૂપિયા મળવા પાત્ર છે. મિત્રો, તો આના વિશે હું આજે સંપૂર્ણ માહિતી આ વીડિયો મારફતે દઈશ. તો મારો આ વીડિયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રિપ્શન કરજો અને દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો સુધી આ મારો વીડિયો શેર કરજો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં દિવ્યાંગ જે યોજના છે, દિવ્યાંગોની યોજના છે કે જે સંત સુરદાસ યોજના, તેમાં સુધારો કરવામાં આવ્યો છે કે પહેલાં જે એંસી ટકાથી વધુ જે દિવ્યાંગ ભાઈઓ બહેનો હતા તેમને એક હજાર રૂપિયા હર મહિને મળવા પાત્ર હતા. તેમાં હવે ગુજરાત સરકારે સુધારો કર્યો છે કે હવે સાઠથી સો ટકાની અંદર આવતા હોય, મતલબમાં કે સાઠ ટકાથી વધુ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે તેમને હવે સંત સુરદાસ યોજના હેઠળ પેન્શન મળવા પાત્ર થશે હર મહિને એક હજાર રૂપિયા, મતલબમાં કે વર્ષમાં તમને બાર હજાર રૂપિયા મળવા પાત્ર થશે. મિત્રો, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકશે, કોણ કોણ નહીં? મિત્રો, જે સાઠ ટકા ઉપર છે તે તમામ દિવ્યાંગો ભાઈઓ બહેનોને લાભ મળવા પાત્ર છે. જે સાઠ ટકાથી જે નીચે દિવ્યાંગ છે, જે ચાલીસથી ઓગણસાઠ ટકામાં આવે છે તેમને આ લાભ મળવા પાત્ર નથી. ખાસ નોંધ રાખજો, ચાલીસથી ઓગણસાઠ ટકા છે તે દિવ્યાંગ ભાઈઓ બહેનોને સંત સુરદાસ યોજનાનો લાભ મળવા પાત્ર નથી. હવે આપણે પીડબ્લ્યુડી દ્વારા બે હજાર સોળના કાયદા અનુસાર આપણે એકવીસ પ્રકારની દિવ્યાંગતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો એકવીસ પ્રકારની જે પણ કેટેગરી છે, હલનચલનની ખામી ધરાવતા દિવ્યાંગ ભાઈઓ બહેનો હોય, અંધત્વ હોય, સાંભળવાની ક્ષતિ હોય, સેરેબ્રલ પાલ્સી હોય કે કોઈ પણ, એમાં એકવીસ પ્રકારની કેટેગરી આપણે સૌ જાણીએ છીએ. તે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને સંત સુરદાસ યોજના હેઠળ એક હજાર રૂપિયા મળવા પાત્ર થશે. મિત્રો, આજે સરકાર દ્વારા ખાસ આ ધ્યાન રાખજો, આજે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, એટલે કાલથી અમલમાં નહીં આવે, એટલે આગામી સમયની અંદર I think April મહિના પછી સરકાર દ્વારા એનો જીઆર બહાર પાડવામાં આવશે, એનો પરિપત્ર બહાર પાડવામાં આવશે, જે તે વિભાગને સૂચન કરશે. આપણે સમાજ સુરક્ષા ખાતું આપણે લાગુ લાગુ પડે છે કે સામાજિક ન્યાય અને અધિકારી દ્વારા એક પરિપત્ર બહાર પડશે, તે દરેક દરેક કચેરીઓને જાણ કરવામાં આવશે. ત્યારબાદ ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરવાની જાહેરાત આવશે, ત્યારબાદ તમારે ફોર્મ ભરવાનું રહેશે.
તો આજે એક જાહેરાત કરવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં કે આનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે પણ જાહેરાત આવશે, જ્યારે પણ પરિપત્ર અથવા જીઆર આવશે, તો આપણે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જાણ કરશું અને દરેક વિકલાંગ સુધી આપણે એ ત્યાં પહોંચાડશું. તો મિત્રો, આ હતી આપણી યોજનામાં. સરકારે ખૂબ સરસ એવો નિર્ણય કર્યો છે આપણા માટે. અને ખાસ હું ગુજરાતના જે તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો છે, જે પેન્શન માટે લડી રહ્યા હતા અને સાથ સહયોગ આપી રહ્યા હતા, તમામ સંસ્થા, તમામ સંગઠનનો ખૂબ ખૂબ આભારી છે. આ તકે સામાજિક ન્યાય અને અધિકારિતા જે કર્મચારીઓ છે, જે દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે હર હંમેશા સારું વિચારે છે, એમના જે સરકારી જે યોજનાઓમાં છે નિરંતર સુધારો કરીને એમાં સારામાં સારો બેનિફિટ મળે તેવું કાર્ય સરકાર સુધી પહોંચાડે છે, તેઓનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. આ તકે ગુજરાતના મુખ્યમંત્રી અને નાણામંત્રીશ્રીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમારા થકી હવે આવનાર સમયમાં સાઠ ટકાથી વધુ દિવ્યાંગ ભાઈઓ બહેનોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થશે. તો ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનો અમારો વિડીયો સાંભળ્યો હશે તો દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો સુધી પહોંચાડજો. મારા લાયક કાંઈ પણ કામ હોય તો મારી યુટ્યુબ ચેનલની અંદર નંબર પણ આપ્યો છે, સો ટકા હું માહિતી તમને આપીશ, પણ સાંજે સાત વાગ્યા પછી કોલ કરજો. ઓફિસે થોડા કામમાં હોય તો વાત ન કરી શકું અથવા મેસેજ છોડી દેજો. પણ આવનાર સમયની અંદર દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો સંત સુરદાસ યોજનામાં લાભ લેવા માટે આપણે ફોર્મ ભરજો. કોઈના કૈયામાં આવતા નહીં. ફોર્મ ઓનલાઈન પણ ભરાય છે અને ઓફલાઈન પણ આવી જશે. એટલે કોઈ પણ એમ કે ભાઈ લાવો હજાર રૂપિયા હું તમને ફોર્મ ભરી દઈશ અને તમારે ચાલુ થઈ જાય, નહીં. હજી યોજના સાઠ એંસી ટકાવાળાને ચાલુ છે, પણ પરિપત્ર આવ્યા પછી ચાલુ થશે, એટલે આપણે થોડીક રાહ જોવાની. જ્યારે આવશે ત્યારે આપણે દરેક સોશિયલ મીડિયા દ્વારા આપણે દરેક ગ્રુપમાં મૂકશું. ફેસબુક છે, મારું વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, દરેક ચેનલના માધ્યમ દ્વારા અમે તમને જાણ કરશું. તો આ વિડીયો ગમ્યો હોય તો દરેક મારા દિવ્યાંગ ભાઈ બહેનો આગળ શેર કરજો, લાઇક કરજો, શેર કરજો. કાંઈ પણ તમને યોજનામાં એવું લાગતું હોય તો નીચે આપણે યુટ્યુબ ચેનલની અંદર કોમેન્ટ કરજો. બને એટલો અમે સો ટકા તમને જવાબ આપશું. તો જય હિન્દ, જય ભારત. Rajnish Makwana, Divyang information social media માહિતી ગ્રુપ. જય હિન્દ, જય ભારત.